આજરોજ ગુરુપૂર્ણિમાના પાવન પર્વ પર શ્રી રણછોડદાસ બાપુના આશ્રમે ભાવિ ભક્તોની લાઈનો જુઓ. અહેવાલ સંજય પોપટ.
શું કહેશો આજના ગુરુ પૂર્ણિમાના દિવસે?
આજનો ગુરુ પૂર્ણિમા દિવસ છે ને આખો અનોખો અને અલગ જ છે. આમાં વિશ્વાસ અને શ્રદ્ધાનો મોટો વિષય છે અને ગુરુ પૂર્ણિમા વિશે જેટલું કહીએ એટલું ઓછું છે, કારણ કે અહીંથી લાઈન સવારની 5:30 વાગ્યાથી ચાલુ થઈ જાય છે માણસોની શ્રદ્ધા અને આસ્થાના હિસાબે, જેથી કરીને આ ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ અતિ આનંદથી અને ઉત્સવથી ઉજવાય છે.
નૈના ખુદ છે. આ ગુરુદેવ આ આશ્રમમાં સાક્ષાત બિરાજે છે. એટલે હું મારો જ અનુભવ કહું કે ગઈ સાલે હું જે પહેલી જ વાર ગુરુદેવની આ આશ્રમમાં મારે છે ને સેવા કરી હતી, એટલે મને બહુ જ ઈચ્છા હતી. એટલે આગલે દિવસે હું બસ સ્ટેન્ડ આગળ ગઈ ને તો ત્યાં છે ને ફોર વ્હીલ વાળો મારા પગ ઉપરથી આ વ્હીલ ફરી ગયું, પણ મને કાંઈ ન થયું. એટલે મને એમ થયું કે ગુરુદેવ સાક્ષાત્કાર આશ્રમમાં બિરાજે ને મને એનો અનુભવ થઈ ગયો પરચાનો ગુરુદેવનો. જય ગુરુદેવ.
રણછોડદાસ બાપુ, આજે ગુરુ પૂર્ણિમાનો તહેવાર છે, તો રણછોડદાસ બાપુ આ આશ્રમ વિશે તમે શું કહેશો રણછોડદાસ બાપુ વિશે?
અહીંયા તો બધા છે ને દેશ વિદેશથી બધા ગુરુદેવને બહુ જ માને છે અને આ રાજકોટના રણછોડનગર લગભગ સવારથી બધા લોકો દર્શન વહેલા 5 વાગ્યામાં બધા લાઈનમાં દર્શન કરવા આવી રહ્યા છે અને ખૂબ જ બધા દર્શનનો લાભ લઈ રહ્યા છે ગુરુદેવના દર્શનનો.